તો એ લોકો તું ને હાજર હતા નહીં વોચમેન હાજર હતો પણ વોચમેન વોચમેન નહીં જતા રહ્યા બંધ કરીને એમનું કેવું છે કે અમે ભૂલી ગયા હતા અને વોચમેન નીચે બેઠો છે એને ખબર નોચમેન નું કેવું છે અડધી રાતે છે અડધી રાતે લાઈટ ના હોય ત્યારે

બરાબર પછી તમે ફાયર ને ફોન કર્યો પછી મે પોલીસ ને ફોન કર્યો અને ફાયર બ્રિગેડ ને ફોન કર્યો ઓકે ઓકે એમ બધા ફાયર બ્રિગેડ વાળા છે એટલે થેન્ક યુ વેરી મચ અમારા લીધે તમારી સર્વિસ તો મિસયુઝ થઈ અત્યારે હા ઓકે બિકોઝ ઓફ ધીસ મેનેજમેન્ટ ક્યાં ગયા મેનેજમેન્ટ ભાઈ આ રહી અહીંયા આઈ